Thasra મામલતદાર કચેરીમાં 2 દિવસથી આધાર કાર્ડમાં અપડેટ માટે લાંબી લાઈનો અને આધાર કાર્ડ ઓપરેટરોની દાદાગીરી. સરકારશ્રીના આદેશ મુજબ રેશન કાર્ડમાં ઈ કેવાયસી અને ખેડૂત પરમાર રજિસ્ટ્રેશન માટે મુદત વધારીને ખેડૂત પોર્ટલ પર 30 નવેમ્બર નક્કી કરેલ છે, જે મુદતને એક દિવસ બાકી હોવાથી મામલતદાર કચેરીએ લાંબી લાઈન જોવા મળેલ છે અને ઘસારો જોવા મળેલ છે. આ ખેડૂત રજિસ્ટ્રેશન માટે આધાર કાર્ડમાં નામ અને સરનામું અને મોબાઈલ નંબરના સુધારો કરવા માટે જનતા સવારના 8 વાગ્યાથી મામલતદાર કચેરીએ આવીને ઊભા રહેલ છે. આ સુધારા વધારા માટે આવેલ જનતા સવારની ઠંડીમાં અને ખાધા પીધા વગર આખો દિવસ કચેરીએ ઊભા રહે છે અને ત્યાંના ઓપરેટરો પોતાનું મનસ્વી વર્તન રાખીને દૂરથી આવેલ જનતાને હેરાન કરીને વાણી વિલાસનો મોભો ભૂલીને જવાબ આપી રહેલ છે. તો આવેલા જનતા સરકારશ્રી તેમજ ઠાસરા પ્રાંત અધિકારી શ્રી અને ઠાસરા મામલતદારશ્રીને રજૂઆત કરે છે. હજુ બીજા ઓપરેટરો રોકીને અને જે તે ઠાસરાના ગામડાઓમાં આધાર સેન્ટર ઊભા કરીને આ સમસ્યામાંથી છુટકારો અપાવે એવી આશા પ્રજાજનો રાખે છે. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.